તું તો મારા આખા જીવનને જાણે છે. સુખ અને દુઃખમાં સદાય તારે શરણે આવીને મેં માથું નમાવ્યું છે. આ આખાની મૂડી ખૂટી જાય એ પેલા એકના એક દીકરાની વહુનું મોઢું દેખાડી દે પ્રભુ. એનો પોખણા કર્યા પછી તારી પાસે કઈ નહીં માગું પ્રભુ, કઈ નહીં માગું. અરે ચોર ચોર, પકડો પકડો, મારું પાકીટ લઈ ગયો ચોર, ચોર, પકડો પકડો, પેલો ચોર મારું પાકીટ લઈ ગયો.
શું થયું માજી? અરે તમે ચિંતા નહીં કરો, હું છું ને, હમણાં જ લઈ આવું છું. ચોર, ગુંડા, બદમાશ, ચોરી કરે છે. નાલાયક, કાળી ચૌદસની પેદાશ. ચાલ અહીંથી. ખબરદાર ફરી આવ્યો છે તો જા અહીંથી. પાછું વળીને જોતો નહીં. હાલો માજી.
કેટલી બહાદુર છે બેટી તું. શું છે તારું નામ?
ચંદા.
ચંદા, કેટલું પ્યારું નામ છે. નામની સાથે ગુણ પણ ભરેલા છે.
જાઓ માજી, ઘરે જાઓ.
સારું બેટા, સારું, હું ચાલી જઈશ બેટા.
સાચવીને જજો. હા હા.
સુરજ.
હા માં, બેંકમાં જઈ આવી?
હા બેટા, પણ આજે તો ખરું થયું. આ તમારું પોલીસ ખાતું ના કરી શકે ને એવું એક બહાદુર છોકરીએ કરી બતાવ્યું.
શું થયું માં? શું કર્યું?
એ ગુંડો છે ને અમારું પાકીટ તફડાવીને ભાગી ગયો હતો, પણ એ છોકરી આવી, પેલા ગુંડાને પકડ્યો, ખૂબ માર્યો અને મારું પાકીટ પાછું લાવી મને પાછું આપ્યું.
કોણ હતી એ છોકરી? શું નામ હતું?
ચંદા.
ચંદા. હમ, તમને પણ ગમી ગઈ લાગે છે.
ચંદા, ચંદા,
શું છે?
સાહેબ બોલાવે.
કેમ કેમ સાહેબ, પોલીસ થાણાને બદલે અહીંયા કેમ બોલાવી?
તે માનું પાકીટ એ ગુંડાના હાથમાંથી બચાવ્યું, એનો આભાર માનવા.
હમ
તું માને પસંદ પડી ગઈ છે.
સાહેબ, માની વાત છોડો, તમને શું પસંદ છે એ કહો.
બધા દીકરાને એ જ પસંદ કરવું પડે જે માને પસંદ હોય.
લે વીરા.
હા, સમજી ગઈ ને તું? આહા ચંદા, આજે તું ઘરેથી નક્કી કરીને જ આવ્યો છું કે આશાના સગપણની વાત પાકી કરીને જાઉં.
હા, શું ખરેખર?
હા,
પણ વીરા, પેલા ચંદાનું ગોત ને.
પહેલા તારું, પછી ચંદાનું. હા
હા
ચંદા, જરા જો તો કોણ છે?
હા. કોણ
હું સૂરજ.
કોણ?
સૂરજ.
અરે સાહેબ તમે?
હમ
ખોલું છું. હા,
ખોલતા બહુ વાર લાગી. હમ
આવો સાહેબ.
નમસ્તે, કેમ છો? હું અહીંથી નીકળી રહ્યો હતો, થયો કે ચાલો મળતો જાઉં.
હા, બેસો ને સાહેબ.
મારા માનવા પ્રમાણે આ ઘરમાં તમારા બે સિવાય કોઈ રહેતો નથી. પછી આ મર્દાના પગરખા કોના છે?
પગરખા?
હા, પગરખા.
આ તો આ તો મારા ભાઈના છે.
ભાઈ?
હા,
તમારે તો કોઈ ભાઈ છે જ નહીં, પછી આ સંબંધ ક્યાંથી ફૂટી નીકળ્યો?
એ તો એ તો મારા માસીનો દીકરો. હા હા
માસીનો દીકરો? શું નામ છે એમનું?
હા
અચ્છા, ક્યાં રહે છે?
હા એ એ હા હા,
પાતાલગઢ, પાતાલગઢ.
પાતાલગઢ. અરે મને યાદ આવ્યું, મારે તો પોલીસ સ્ટેશન જવાનું છે. શું નામ કહ્યું તમે?
નાગેન્દ્ર.
નાગેન્દ્ર. નાગેન્દ્ર. ચાલો તો હું ચાલુ તારે.
હા
આવજો.
આવજો. બેન, હું તો ડરી ગઈ હતી.
બેના
હવે શું થશે?
વીરા, હવે શું થશે?
થશે વળી શું? બધા સારાવાના થશે. આ જોડા રહી ગયા. તમે મને ચિંતા નહીં કરો.
મને શંકા છે કે જેલમાંથી પલાયન થઈ ગયેલો માણસ એના જોડા મેં ચંદાને ઘરમાં જોયા હતા. એ અગર ચંદાનો ભાઈ હશે તો જરૂર પકડાશે.
જરૂર પકડાશે.
એને પકડવો જ પડશે.
નાગેન્દ્ર,
શું આજ્ઞા છે માતેશ્રી?
મારી લાખ મનાઈ કરવા છતાં તે મનુષ્ય સાથે સંબંધ બાંધ્યો? તું નથી જાણતો કે માનવી સાથે સંબંધ બાંધવો એ નાગલોકના નિયમની વિરુદ્ધ છે.
માતેશ્રી, પ્રાણ બચાવનારનો ઉપકાર માનવો એ જો પાપ હોય તો એ પાપની સજા ભોગવવા હું તૈયાર છું.
તો તારી સજા એ જ છે કે આજથી તું કદી મૃત્યુલોકમાં નહીં જાય, અને જાય તો તને તારી માતાના સોગંદ છે.
માતેશ્રી,
બેન,
ચંદા, હું નદીએ જઈને હમણાં જ આવું છું.
બેન, તારું એકલા જવું સારું નહીં.
કેમ, શું થયું?
નરાધમો ગીધની જેમ મીટ માંડીને રાહમાં બેઠા હોય.
ચંદા, તારે ડરવાની જરૂર નથી. અરે જે બેનને વીર જેવા વીરલાનો સથવારો હોય એને ડરવાનું હોય? જા, તું ઘરની સંભાળ રાખ, હું હમણાં જ આવું છું.
પણ
પણ મન કઈ નહીં, ઘરે જાઓ, હમણાં જ આવું છું. ચાલ.
તારા રૂપથી મારા હૃદયની આંખ શમાવ. અરે, પાણીમાં માટી નાખવાથી કાદવ થાય અને તું તો કાદવમાં ઉગેલું કમળનું ફૂલ છે. આવ, મારી બાહોમાં આવ, તને મારા હૃદયની પટરાણી બનાવો.
ત્યાં જ ઉભો રહેજે. છોડી દે,
મારી જાન. અરે આ પટરાણી બનાવો.
રામ ખરો, ત્યાં જ ઉભા રહેજો. હું કહું છું ત્યાં જ ઉભા રહેજો, આગળ ના વધતા, નહીં તો આ કટાર તમારી સગી નહીં થાય. જીવતા જીવ તો કોઈને મારો દેહ અભડાવા નહીં દઉં. વીરા,
ભાગો લાખા.
વીરા, વીરા, મારા વીરા, વીરા,
મોડો પડ્યો. બેના, બેના,
વીરા, તું
શું થઈ ગયું?
તું આવી ગયો? મને ખાતરી હતી કે તું જરૂરથી આવીશ અને મારો છેલ્લો શ્વાસ તારા ખોળામાં પૂરો થાય એટલા માટે મેં મારા મૃત્યુને રોકી રાખ્યું હતું વીરા.
નહીં, અરે આવું ન બોલ, આવું ન બોલ બેના.
નહીં વીરા, વિધિના લેખને કોણ કોણ ટાળી શક્યું છે? તારી બહુ ઈચ્છા હતી ને મને મોટે ઘેર મોકલવાની. હું આજે સૌથી મોટે ઘેર જાઉં છું અને અને તું તારી તારી ફરજ બજાવી છે ને.
ના ના બેના, ના
જો જો બેનની વિદાય વેળા હાજર છે ને વીરા?
ના ના બેના ના, હું અભાગ્યો મોડો પડ્યો.
ના વીરા, ના વીરા.
મારી અંતિમ ઈચ્છા પૂરી કરીશ ને?
હા હા, બોલ બોલ, ગમે તે ભોગે હું પૂરી કરીશ. હા
મારી મારી ચંદાને, મારી મારી ઢીંગલીને એકલી ન પડવા દઈશ વીરા. એને સાચવીને રાખવજે વીરા, સાચવીને રાખવજે.
હા, સાચવીને રાખીશ, તને વચન આપું છું.
વીરા,
રડ નહીં બહેના, રડ નહીં. હું આશાની ચિતાના સોગંદ ખાઈને કહું છું, હું ત્રણેયને જીવતા નહીં છોડું.
આ શું થઈ ગયું?
બહેનાનો બદલો લઈશ. શાંત થઈ જા, શાંત થઈ જા.
વાલી મારી બેનડી, આની આજ વીરાથી વીરાથી વિખૂટી પડી, પણ તારો ઈ બદલો લઈશ હું. એ બેની મોતની હારે લડી.
વીરા, હું એકલી પડી ગઈ.